Panchtantra ni varta સિંહ અને સસલા. ઘણા સમય પહેલા એક ઘનઘોર જંગલમાં એક શક્તિશાળી સિંહ રહેતો હતો. તે જંગલનો રાજા હતો. તેની દુર્વૃત્તિએ સમગ્ર જંગલના પ્રાણીઓમાં ભય ફેલાયો હતો. દરેક દિવસ તે શિકાર કરતો અને ઘણીવાર મોજ મસ્તીમાં અનેક નિર્દોષ પ્રાણીઓનો પણ ભોગ લેતો. એની ક્રૂરતાથી તમામ પ્રાણી ત્રાસી ગયા હતા. એક દિવસ તમામ પ્રાણીઓએ ભેગા થઈ એક મંત્રણા યોજી. તેઓએ નક્કી કર્યું કે જો આ રીતે સિંહ બધાને મારતો રહેશે તો જંગલમાંથી શીઘ્રે બધા પ્રાણીઓ ખતમ થઈ જશે. એટલે તેમણે એક યોજના બનાવી. તેઓ સિંહ પાસે ગયા અને વિનમ્રતાથી કહ્યું, હે મહારાજ, અમે તમારા દરરોજના ભોજન માટે એક યોજના લઈ આવ્યા છીએ. હવે પછી તમે જંગલમાં શિકાર પર નહીં જાઓ. દરરોજ અમારામાંથી કોઈ એક પ્રાણી તમારી પાસે પોતે આવી જશે અને તમારું ભોજન બની જશે. એથી તમારા શ્રમથી મુક્તિ મળશે અને અમારા જીવ પણ બહુ વખત બચી શકશે. સિંહે વિચાર્યું, મારું શિકાર કરવા જવાનું શ્રમદાયક છે. જો ભોજન મારી પાસે પોતે આવી જશે તો એ વધુ સારું છે. તે શરત માની લીધી. હવે દરરોજ સવારે એક પ્રાણી સિંહ પાસે જતું અને તેનું ભોજન બની જતું. આ રીતે ઘણા દિવસો પસાર થયા. પછી એક દિવસ વારો આવ્યો એક બુદ્ધિશાળી સસલાની. સસલું ખૂબ જ બુદ્ધિશાળી અને નીતિવાન હતું. તેને કોઈ રીતથી સિંહના દુષ્કર્મોનો અંત કરવો હતો. સસલાએ વિચાર્યું કે જો હું પણ જઈને ભોજન બની જઈશ તો મારી સાથે સાથ બીજાઓનો ભવિષ્ય પણ અંધકારમય બની જશે. હવે સમય આવી ગયો છે કે હું બુદ્ધિથી કોઈ યોજના બનાવી સિંહનો અંત લાવું. સસલું ધીમે ધીમે પોતાના માર્ગે ચડ્યું. વાર લાગતા પણ તે ખાસ ઉદાસ નહોતું, કેમ કે તેને એક બુદ્ધિપ્રેરિત યોજના ઘડી હતી. જ્યારે તે સિંહ પાસે પૌન પહોર પછી પહોંચ્યું ત્યારે સિંહ અત્યંત ક્રોધિત થઈ ગયો. તેણે દહાડ્યો, તારું ધૈર્ય કઈ રીતે થયું મને મોડું કરવા માટે? તું હવે મારા પ્રથમ ભોગ બનશે. સસલા ભયભીત થયા વિના કહેવા લાગ્યું, મહારાજ, કૃપા કરીને પહેલા મને સાંભળો. હું માત્ર એક નહીં, 6 સસલા આવ્યા હતા, પણ માર્ગમાં અમને એક બીજો સિંહ મળ્યો. તેણે અમને અટકાવ્યા અને કહ્યું કે તે જ હવે જંગલનો સાચો રાજા છે. એણે મારા સિવાય બધા સસલા ખાઈ લીધા અને મને તારી પાસે સંદેશ લાવવાનું કહ્યું છે કે હવે તું અહીંનો રાજા નથી. સિંહ અત્યંત ગુસ્સે થઈ ગયો અને કહ્યું, ક્યાં છે એ દુષ્ટ સિંહ? મને બતાવ કે હું તુરંત તેનું સમાપન કરી દઉં. સસલા સિંહને એક કૂવાના પાસે લઈ ગયું. તે કૂવા નજીક જઈને કહ્યું, મહારાજ, એ સિંહ આ કૂવામાં રહે છે. જોવો, અંદર જુઓ. સિંહે કૂવામાં જોયું અને તેમાં પોતાનો પ્રતિબિંબ જોઈને ભાન ભૂલ્યો. તે સમજી ગયો કે અંદર બીજો સિંહ છે. ગુસ્સેમાં તેણે કૂવામાં ઝંપલાવ્યું અને એમાં ડૂબી ગયો. સસલા જંગલમાં પાછું આવ્યું અને તમામ પ્રાણીઓએ તેની બુદ્ધિ અને સાહસની પ્રશંસા કરી. બધાએ મળીને ઉજવણી કરી કે હવે જંગલ ફરી સુરક્ષિત બન્યું છે.